ના, જય માતાજી. હાથ સાડા હાથ થઈ ગયા હે ને આપણે ચા પાણી પી લીધા, સિરાવી લીધું ને શિવમના પપ્પા હે ને ટ્રેક્ટર હમારા હાકે હે ખેતરમાં. એની હમાર દેવાનો હતો ને તે ચાલુ કર્યું હે ટ્રેક્ટર, તે સવારમાં ટાઢે પોરે થઈ જાય. હિરાવી કરીને વહેલા ટ્રેક્ટર ચાલુ કરી ને ગયા હે ખેતરમાં. ને આપણે શિવમભાઈ જોરિયા, ભક્તિ બેઠી હે ને શિવમભાઈ આટા મારે. તો શિવમભાઈ અટાણામાં ઉઠી કરીને હિરાવી લીધું ને સિરાવીને માંડ્યા આટા મારવા. હવે તો શિવમભાઈને થોડાક દી ચાર પાંચ દીનું વેકેશન રહ્યું હોય, ચાર પાંચ દી ને હજી તો સો પાંચ છ દી હે કાં ભક્તિ?
હા, પાંચ છ દી હે વેકેશન.
પાંચ છ દી પાંચ છ દીનું વેકેશન હે તી જો પાંચ છ દી પછી શિવમભાઈને જવાનું હે નિશાળે.
હું તો હજી હે ને આગળ ઉઠી એટલે બ્રશ કરું હું.
ભક્તિ આજે મોડી ઉઠી હતી તે જો ઉઠીને બ્રશ કરે હે.
આજ હું આજ મોડી ઉઠી હતી ને તે હું બ્રશ કરું હું.
કાલ જેસીબી ને ટ્રેક્ટર ને આવ્યા હતા ને ખાતર ભરવા, તી બધા કાલ થાક્યા હતા. તી જો આજ બધા ઉઠ્યા થોડાક મોડા. તી શિવમે ઉઠો આગણી થોડીક વાર પહેલાં ને ભક્તિ એ ઉઠી હે. ભક્તિ ઉઠીને ખાટલે ચડીને બ્રશ કરે હે બેઠી બેઠી.
ઘરે ઓટે બ્રશ કરવાનું, અહીંયા ખાટલે.
હું અહીંયા અમે ઓટે જ બેસી કહીએ, આ ખાટલો ધારો હતો એમ વિચાર્યું કે ખાટલે જ બેસી કહીએ.
શિવમના પપ્પા ટ્રેક્ટર હાકે હે. હવાર હવારમાંથી ટેક આજે ને વહેલું હવારમાં ટ્રેક્ટર ચાલુ કરી દીધું. વહેલું હવારમાં ટ્રેક્ટર હાકી નાખે ને તો પછી બપોરે તડકો તડકા હમણાં તો બહુ જ ના પડે હે, તે પછી તડકે આનું વિહામો ખાવા થાય. અટાણામાં હવારમાં જો ચટચટ હાકી લઈએ ને. ભક્તિના પપ્પા તો વહેલા ઉઠ્યા હતા, પાંચ વાગે ઉઠી ગયા હતા. પાંચ વાગે ઉઠીને ઓલા પડામાં હાકી આવ્યા ને હવે આ પડામાં હાકે હે. એટલે હવે હમણાં થોડીક વાર નવ વાગીએ ને તો તક હાલી રહે, તડકો તપે ને ત્યાં હમાર દેવાઈ જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે વાઈએ હતા ને મારા પપ્પા વાહે ઊભા છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો દસક વાગ્યા હે ને નવરા થઈ ગયા. જો આગણી વાસી કામ કરી લીધું બધું, કપડાં ધોઈ લીધા અને હમણાં નવરા થયા હઈ. તે આજે હે ને દેશી ચૂલો આપણે બનાવવાનો હે. દેશી ચૂલો તો બનાવેલો તો હે જ, ભક્તિન પપ્પાને બનાવેલ હે. તે જોઈને અસલ સાણ ને માટી નાખીને અસલ લીપવું હે. તે હાલો જો હવે હે ને નવરા થયા ને કામ કરીને, તે આપણો દેશી ચૂલો હે ને એને સાણ ને માટી ને અસલના મહરી લીધા અને સાણ માટી નાખીને હરખો ચૂલો સાંધવો હે. તે હાલો જો જલ્દી જલ્દી હે ને ચૂલો સાંધી લઉં. ને ભક્તિ ને શિવમ ને અહીંયા અમારા પાડોશી દેવાભાઈ હે ને એને ઘરે રમવા ગયા. દેવાભાઈના પાર્થ ને ભાવિસા ને હે ને એને ભેગી રમવાની મજા આવે. તે શિવમ ને ભક્તિ ત્યાં રમવા ગયા હે. હાલો જો હમણાં હે ને નવરા થયા હે તે જલ્દી જલ્દી ચૂલો સાંધી લઉં. દેશી ચૂલાનો પછી ચા ને પીવાની મજા આવે. અહીંયા એમ તો અમારે ઇલેક્ટ્રિક સગડી હે. ઇલેક્ટ્રિક સગડી ઉપર કંઈક વરસાદ પાણી હોય ને વધારે તો પછી ઇલેક્ટ્રિક સગડી ઉપર ચા બનાવે. બાકી અત્યારે તો કોરાઠું હોય ને તો દેશી ચૂલે જ ચા બનાવે ભક્તિન પપ્પા. દેશી ચૂલાની ચા પીવાની મજા આવે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો વાગ્યા હે બાર ને આપણે બપોરાનું બધું બનાવી લીધું હે. બપોરામાં આજે કેરીનો રસ બનાવ્યો, આખા રીંગણા બટેકાનું શાક, રોટલી, રોટલા. તો હાલો બપોરાનું બધું રાંધીને તૈયાર કરી લીધું હે ને આપણે શિવમભાઈ બેસી ગયા હે બપોરા કરવા. ને અમારે જો હવે હાર્દિક ને શિવમના પપ્પાને હાથ મોઢું ધોવે હે. તો હાલો હાથ મોઢું ધોઈ લે ને પછી બધા બેસી જાય બપોરા કરવા. આખા રીંગણા બટેકાનું શાક બની ગયું હે, રોટલી રોટલા બનાવી લીધા, કેરીનો રસ બનાવ્યો હે. આમાં હે આપણે આથણા, ડુંગળી, મરચાના રાયતા, આથણા.
હાલો તો હવે કરી લઈ બપોરા.
ને શિવમભાઈ એ બેસી ગયા હે બપોરા કરવા. શિવમભાઈ કયું ના રહીમાં રમ થયા તા તે હવે જો ભૂખા થયા ને તે બેસી ગયા બપોરા કરવા. ચાલો હવે કરી લઈ બપોરા.
જો મારા પપ્પાએ કામ કરીને આવી ગયા હે ને હવે બધા કરી લઈ બપોરા. સીતા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમારે બાજુમાં દેવા બાપા નો કૂતરો આવ્યો, માસ્તર છે આનું નામ.
અમારે હે ને પાડોશી હે ને હાઈન કૂતરો આવ્યો હે માસ્ટર.
અમારા બાજુમાં દેવાભાઈ રીએ ને
એ અમને કઈ કહી લે નહીં, કેમ કે અમે કાયમ એના આગળ રમવા જાતા હોય.
અમારા હેઠા પાડોશી હે દેવાભાઈ, એનો કૂતરો હે જા પારેલો, એનું નામ માસ્ટર હે. દેવાભાઈ છોકરા અહીં રમવા આવે ને એના ભેગો કૂતરું આવે. તે હમણાં જો શિવમ ને ભક્તિ અહીંયા હે ને એનો એવાયો થઈ ગયો તી કઈડે કે નહીં, જો બધે ભેગો રમે, ભક્તિ ને શિવમ ભેગો ને રમતો હોય.
એ સાંજે મીંડલી રમતી હતી ને અમાર ભેગી, એમ જ રમે હે.
કોઈને કોઈને વાયડો ના થાય, જો અસલ કોઈને કઈડે નહીં ને બધા છોકરાઓનો એવાયો હોય, ઝીંકા છોકરા હે ને, પાર્થ ભેરો આવ્યો, દેવાભાઈનો પાર્થ હે ને એના ભેગો રમવા આવ્યો હે. ને કૂતરાનું નામ હે માસ્ટર.
આ બે પગે ઊભો છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ને આપણે આજે હે ને દેશી ચૂલો હે ને લીપવો હે, દેશી ચૂલો બનાવ્યો ને હું બનાવેલો તો હતો પણ ખાલી મંગારા જેવું કરેલું હતું. કાયમ ભક્તિને પપ્પા એકલા હોય તે એને ચા ચૂલે ના બનાવવો હોય, અંદર ઇલેક્ટ્રિક સગડી છે ને ત્યાં કંઈક બનાવે, કંઈક ચૂલે બનાવે. તો જો હાલો ચૂલો હે ને આપણો દેશી ચૂલો, એને લીપી નાખી ને ચૂલા પાસે થોડીક ગાયરે કરવી છે, ચૂલા પાસે થોડુંક લીપણ કરવું છે. તે હાલો ચૂલો એ જો લીપો લીપી નાખીએ ને પછી ચૂલા આગળ હેઠું એ થોડુંક લીપી નાખી. આપણે ચૂલો તો અસલ મજાનો સાંધી લીધો હે, અસલ સંદાઈ ગયો. ને હવે અહીં ચૂલા પાસે જો નીચે લીપણ કરવું હે, અસલ સાણ ને માટી ને બધું નાખીને લીપી નાખીને અહીં ચૂલા પાસે રાંધવું હોય ત્યાં અહીં હેઠા બેઠા હોય. ચાલો જો ચૂલા પાસે અસલ લીપણ કરી લઈ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. મમ્મી હે ને ચૂલા પાસે નીચું લીપે હે.
ને ચૂલા પાસે નીચે હે ને ગાયર કરી લઈ. અમે તો આને હે ને સાણ ને માટીને ને આ લીપણ ઘણા લીપણ કીએ ને ગાયરે કીએ, તે અમે જો લીપણ કહી ને ઘણા ગાયરે કીએ. તી જો આ ચૂલા પાસે આટલામાં થોડુંક લીપણ કરી લઈને તો અહીંયા બેહવું હોય ને તો ધૂળ ને ના ચોટે. અંદર તો આપણે એક ઇલેક્ટ્રિક સગડી સગડી તા હે, પણ ચૂલાને ચા પીવાની મજા આવે. એ જો ચૂલો અસલ મજાનો સાંધીને હરખો કર્યો હે.
अब अभी हो रही है शाम और मेरी मम्मी यहाँ पे वो बीत रही है क्योंकि દેશી ચૂલા.
જો આપણો મસ્તીનો દેશી ચૂલો બનાવી લીધો, ફરતી કોમ ઈટું મૂકીને અસલ સાંધી લીધો ને દેશી ચૂલા ઉપર આપણે ચા બને હે.
અંદર આપણે જો ઇલેક્ટ્રિક સગડી હે ને ગેસનો ચૂલો, ગેસ ને બાટલો ને એ અહીંયા આવ્યા ને રહેવા ત્યાં લેતા આવ્યા હતા. ને બાયણે પવન ને હોય ને ત્યાં વળી ગેસે બનાવીએ. ચૂલાનો ચા પીવાની મજા આવે. આ દેશી ચૂલાનો ચા અસલ મીઠો થાય તી એને ચૂલે બનાવ્યો હે ચા. અંદર એમ તો ઇલેક્ટ્રિક સગડી હે, વરસાદ ને એવું હોય ને ત્યાં પછી ભક્તિના પપ્પા ચૂલેમાં ઇલેક્ટ્રિક સગડીએ બનાવતા હોય. અહીં ચૂલે પછી બર્તનિયાને બહુ હરખા થાય નહીં ને, પલરી ગયા હોય બર્તનથી પેટે નહીં, પછી ત્યાં ત્યાં સગડીએ બનાવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મારા પપ્પા વાઈએથી વાઈએ કામ કરે છે ટ્રેક્ટરમાં. પછી અટાણે તાધો પોલ થયો, આથી ટ્રેક્ટરમાં કામ કરવાની મજા આવે. ટ્રેક્ટર લઈ ચા નાખે છે. જો મારા પપ્પા ટ્રેક્ટર લઈ આવી પૂગી ગયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હજી બે ત્રણ બે ત્રણ કરવાના. વાઈમાં કાચબો છે, આથી હું ને મારી મમ્મી કાચબો અને રોટલી ને નાખવા આવ્યા હે. હાલો તમને બતાવીએ કાચબો.
હા જો ભાઈમાં કાચબો હે ને તો એને રોટલી દેવા આવ્યા હે. હું ને શિવમ ને ભક્તિ ને દેવાભાઈની છોકરી ને પિયાભાઈની છોકરી ને બે ત્રણ છોકરીઓ ને બધા કયું ના કહેતા હતા કે હાલો નહીં કે અમારે ભેગા કે આપણે વાઈવે જઈ. તે મેં કીધું જરાક સાયો થાય ને પછી આપણે જઈ. તે જો હવે તડકો જરાય નથી, અસલ મજાનો રૂંઢો થઈ ગયો, હાવ રૂંઢો થઈ ગયો હે. તે હું ને શિવમ ને ભક્તિ ને બધા કૂવામાં કાચબો હે ને એને રોટલી દેવા આવ્યા હે. તો જો હમણાં દેખા હે ને તો તમને બધાને બતાવીશ.